તારા ભાઈનું પેલી બાજુ છે યાર, હવે તો મારા ભાઈનું છે.
તો આ કોનું છે લ્યા હોય? તું બે માણસને બોલાય તને ખબર પડે, બે માણસને બોલાય તને ખબર પડે કે કોના મોય તું ખોડીને જોઈને તને ખબર પડે લે.
અલ્યા મને ખબર છે, મારા કાકો પટી ગયો ને એના પહેલા વાર મને બતાવીને જ ગયો છે યાર.
મારું હારું હારા ખેતરમાં જવું પડે હે ને. આ નેકો નાખવાની છે ને ઘઉં વાવવાના છે ને કોઈ ભાગ્ય રહેવા તૈયાર નહીં. અને હારા શિયાળાના ચાર મહિના જે રીતના કાઢવાના, હારા કોક તો કરવું પડશે. એટલે એટલે મને તો ખેતરમાં જવા દેજે, તો નેકો બેકો તો જઈને નાખું. લઉં. અરે શિયાળાના એક તો દાડા ટૂંકા અને એમાં આ મહેનત કરવાના વારા આવ્યા છે. બરોબર, જવા દે મને તો ભાઈ, જવા દે. કંટાળાના ઘરથી ભાગ્યાથી કંટાળો છે. અરે પાડિયા ચાણા પૂરા થઈને મારે તો મોજ લાગી દીધું હારા ભાગ્યો હતી. શું કરવાનું, હારા ભાગ્યા તો એટલા બધા કંટાળે છે ને કે આ શિયાળામાં મારું મોત આવ્યું છે. આ ચાર મહિના સુધી વેઠો કરવાની છે. શું કરવાનું જો હારા ચાણા પૂરું થાય હાર્યું તો વેચ ચાણા આવશે ને હારા ચોથી ચાલુ કરું ને મને તો એ જ ખબર નહીં પડતી. આ ભાગ્યા હાથમાં નાખી જો ને એટલે આ પથારી ફેરવી નાખી આપણી. શું કરવાનું, હારા કંટાળો કંટાળો આવી ગયો છે મને તો આજ તો. હારા કોઈ નહીં, નેક તો નાખું કે ના નાખું, હું નેક નાખવા દો ભાઈ, અહીંથી ચાલુ કરવા દેજે મને તો. હારું કામ કરતા કાઠું કર્યું છે અને હારી આ નેકો ચાણા થઈ રે.
હારું એક બાજ પોણી આવ્યું છે, નવાઈનું પાવડો તો મિલીને જશે, મને તો દેખાતો નહીં ને. નટિયાન તો વળી મારો મોટો ભાઈ છે તો મોનથી મોનથી બોલાવવાની ઈચ્છા નહીં થતી મારી તો. મજૂરી ખાવાનું હોય ને મજૂરી વાળી મારા કરવાની. એ કે ડોહી પાવડો ચો મેલીને જઈ છે. નટુજીને તો વળી ખાવું છે ને મને એક તો ઓઢો મારી નાખ્યો છે. પોતરી તો પોક્યા છે કે ચાણા લગન થાય મારા. હા હોય હંતાડ્યો છે, કોઈ પાવડો તો હોનાનો છે, હંતાડવાની વસ્તુ છે. હા મારો ભાઈ નટિયો એક તો રોજ નવા નવા દાડે કોકના કોક ગામમાં સમાજ હોય. મારા ઘઉંની એક તો મજૂરી મારા કરવાની ને ખાવા ખાવાનું યો ને એક તો ઓઢો પોતરી વર્ષથી મને ઓઢો મારી રાખ્યો છે અને પરણાવવાની તો ના જ પાડે છે કે હાલ નહીં પરણાવો. ચાણા પરણે હું, ચાણા મારા છોકરા થાય. હું મારા જ બધું પડ્યું છે કે મારા મજૂરી કરવાની ફર ફરી કરું.
અલ્યા બાબુ, તને આજકાલ પોતરી વરસ છે બોલો, પણ હજુ બહેરો છોકરાનો કોઈ ઠેકોણા નહીં. શિખર ચાણે ભગવાને મારા નસીબમાં બૈરું લખ્યું છે, ચાણે આવશે. એક તો મારો ભાઈ નટિયો કોઈ મેલ લાવતો નહીં, મારા તો ઓઢ્યા મોઢો હું તો જીમનામાં જ લાકડા જતો રહી અને મજૂરી કર્યા પટી જવાનો છું હું. હા, મારો પેલો રોમલો જોજે, એટલો ગહેરો થયો તોય મજૂરી છોડે છે, પણ મારા જવાનીમાં મજૂરી કરવાની છે. એ બધા ગહેરો ગહેરો મથે છે, મારો ભાઈ ગહેરો છે પડી ગયો છે ઘેર. હા, આપણે કરવી તો પડે જ. લેડો. હા, મારા ભાઈ નટિયા આ સારું કામ કર્યું તો, આ મોટો શેઢો હતો ને સારું છે, વરાઈ નાખ્યો. બે કોથરા ઘઉં તો વધારે થોય તો રાજ્ય આવે એટલે દેખાઈ પડે. સારો ને હેલકત મને કોઈ કહેવા ફોડી કાઢું પાછો. અને આ બધો છે ને આખો હળંગ કાપી જ નાખું. હા, લડી લેવું બે જણા ભેગા થઈ.
હા, અરે આઠ વાગ્યાનો હોય આવ્યો છું, પણ ડોહીને એટલી ખબર નહીં પડતી કે આપણે ચા નાસ્તો લઈ અને ડોહાને જઈને આલી આવીએ. આખા ખેતરની નેકો બધી મેં આખો આપી નાખી, પણ હજુ સુધી મારે ડોહીને ઠેકોણ નહીં. આ ડોહીઓ લાઈન ફાયદો હું આ હવાનો મતું છે, હજુ સુધી જોવા નહીં આવી મને કે મારો ડોહો ખેતરમાં શું કરતો હ. આખા ખેતરના પાડિયા કરી નાખ્યા છે મેં, પણ હજુ સુધી મારે ડોસીને ઠેકોણ નહીં. હવાનો મરી જજો હોય એકલો એકલો. આ વહેલા હતી આવી હતી ને ડોસી ચા નાસ્તો લઈ, તો હજુ કોઈ ચાર બાર જઈને ના લેતો ને પેલા ઘેર પેલા ઢોર મરી ગયો છે. ચારની આવી હતી વહેલા હતી તો આ હજી હેડો બેડો વાઢી અને ઘેરનો ચાર પૂરો કર્યો જ ને, અને પછી કે મારા ડેરીમાં દૂધ ઓછું પડે છે અને કે મારા ઢેકડા ભરવા છે. જો ભોઠામાંથી ઢેકડા ભરાય હોય કોઈ ખેત ખેતીવાડીમાં આવ્યો હોત ને તો આ હેડા બેડા વાઢી અને ચાર પૂરો કર્યો હોત ઢોરોને. લે આ તારા આબા દે, એટલે મજૂરી કરું, બીજું શું કરું? હવે એટલી વાર કોક તો કરું કે. અલ્યા હારો બાબુ આવ્યો છે આજ તો, અને હારું હેઠો કોક ખોતરો છે મને એવું લાગે છે ખરો. હારો મારો હેઠો જો ખોતરો તો સારી વાત છે. જો આજ મારો હેઠો ખોતરા ને તો આજ એક જ પાવડે ભોડું ફોડી નાખું. ના ના, પણ હાલ જવું નહીં, હાલ થોડું હું નેક નાખી દઉં અને પછી હું જોવા જાઉં તો કે એ હું કરે છે બાબુડો એક. પહેલાં હું થોડી નેક નાખી દઉં મારા માપની, પછી શાંતિથી જોવા જાઉં. અને જો આજ કોક કર્યું હોય ને નવીનતાઈને, આજ એનો ભોડો ફોડી નાખું છું આજ તો. તમે જો આજ તો ભોડો.
મારી સંભાળ લેનારી જતી રે હારું, આ ગારાબુ છે ક્યાં ગારું છે? મા ભાઈ તો રંભાન રંભાને તો પી રહ્યું હોય તો ઠીક છે. ઓહો, ભોડામાંથી પી રહ્યા નેકો નાખવાનું બાકી છે એમ તો. હવે ચાણા પી રહે. મારા ગારાબા ઘઉં મારા હા લેટ પડશે. મારા ખેતરમાં ટ્રેક્ટર આવીને જતું રહ્યું છે, શું કરવાનું? ઓહો, આ બાબુ બાબુનો કોદાળો શું કરે છે આ લડાક મૂર્ખો? ઓહો, આ ખેતરનું બધું એને રમણ ભમણ કરી નાખ્યું છે. આમાં ભાઈ રમવાની ખબર નહીં પડતી હોય કે આ ખેતરની એની હાલત એવી કરી છે. આજે બધું મેં તો બધું રમણ ભમણ, આજ તો એની હાલત ખરાબ. આ કોદાળીથી ભાઈ તો ખાડો ખોડીને ગાલી જ દેવો છે. અત્યારે હું તો બક બક કરે વધારે તો પછી ખબર લઉં. અલે બાબુલા, એ બાબુલા બેરા, એ કોદાળા, એ લડાક મુર્ગા, તને કહું છું, તને સંભળાય છે નહીં સંભળાતું?
હું છે ચમ બૂમો પાડે છે?
એટલે આ બધું કર્યું છે તે?
શું કર્યું છે?
હે, આ ટ્રેક્ટર ફીરમાં તારે સમાધિ લેવાની છે? હે, કોઈ તારા
હવે હું સમાધિ લઉં ગમે તે લઉં, તારા ભાનું છે?
તો તારા ભાડું છે હોય
ઓહો, મારા ભાનું છે એટલે તો સમાધિ લેવાની છે મારા. હોય એ તો હું પટે તાણા હાલ જીવતા જીવ ગાલે મને હેડેડો હતી.
તો ખાડો ગોળી ગાડી લે, તારે મારે સમાધિ લેવી છે? ઓવે ઓવે, એટલે આ મારા ભાઈનું છે, તને ખબર પડે છે? હે,
એટલે તારા ભાઈનું પેલી બાજુ છે યાર, હવે તો મારા ભાઈનું છે.
તો આ કોનું છે લે હોય? તું બે માણસને બોલાય તને ખબર પડે? બે માણસને બોલાય તને ખબર પડે કે કોના મોય તું ખોડીને જોયે, તને ખબર પડે છે?
અલ્યા મને ખબર છે, મારા કાકો પટી ગયો ને એના પહેલા હોય મને બતાઈને જ જેવું છે યાર.
હું ભોડું, તું બંધ કર, આ બધું બંધ કર દે ભાઈ. એ આ તું બધું બધું બંધ કર, બંધ કર ને.
હું હનુ બંધ કર.
કા કોદાળી તો માથા મેલે ફોડી નાખે એક જ ફેરી.
આ પાવડો દેખાય છે?
તારા કરતા મોટું છે.
આ જો મોટું છે પણ નેનું વધારે વાર કરે તો જઈ દે યાર હોતી.
આ સીધો છે મેલે ને તો ફાટી નાખે એક જ ફેરી. તું ભાઈ એ તું બંધ કર દે, બધું બંધ કર, તું બંધ કરે, ખબર નહીં પડતી?
અલ્યા રવા દે કઈ. અલ્યા રાજ્ય ઝપકી યાર.
બંધ કર તો, તું બંધ કર દે, બધું બંધ કર, બંધ કર.
અલ્યા અલ્યા રાજ્ય રાજ્ય પાવડો મેલ દેવા, બાકી મજા નહીં આવે.
તો હું મારા પાસે કોદા મુએ મેલી દે તારા હે, મુએ તને મેલી દે
હા જપી જાય તાણ. તું યાર કોમ કરજે, મારા ભાઈ એક તો ઘેર નહીં, હું હેરાન હેરાન થઈ ગયો. મારા લગન એક તો કરાવતો નહીં રહ્યો અને હું તો એકલો એકલો હેરાન થઈ ગયો. મજૂરી મારા કરવાની બધી અને ફળ મારો વાળો નટિયો ખાય છે. શું કરવાનું મારો કે?
તે તે એમે તું ઓઢો જ મરી જવાનું. હા, લડાક મૂર્ખો છે, તું ઓઢો જ મરવાનું છે. તું બધું બંધ કર યાર, તું બધું બંધ કર, બધું તું ના ખોટી ખોટું હેરાન ના કર, તું બધું બંધ કરી દે.
અરે જે મારી કિસ્મતમાં હે ને રાજ્ય યાર જપી જાય યાર. તું ખોટી મગજમારી ન કર યાર. ના યાર તું જપી જા.
ના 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 ના, બધું બંધ કરે,
એટલે આપણે હું કા આપણે રોજ ભેગા રહેવાનું, હું કા લડવું પડે?
તું બધું બંધ કરે, તું બધું બંધ કર દે, બંધ કરે.
ના આપણે રોજ ભેગા નહીં રહેવાનું, ભેગા રહો, ભેગા નહીં રહેવાના આપણે.
તું સીધો રે કરે, તને કોઈ ખબર નહીં પડતી? તને તને ખબર નહીં પડતી?
હે તું ગરમી ના કર, તું ગરમી ના કર, ગરમી ના કર.
હે, તને ગરમાની વાત ના કર, ગરમી ના કર. ના તો કોદાળી મેળો તો મારે એક જ ઊંધો કર.
અને મોયા પાવડો મેલે પાછો.
હેનો તું પાવડો મિલશે લે મને?
હોવા હોવા મેલે જ કે તાણ.
હે હે તું પાવડો હેનો મિલશે તું મને?
તું ગરમી ના કર, મેલે પાછો તાના તાના મેલે પાછો.
કોના મિલશે? લે મિલજે, લે મિલજે, લે મિલજે.
આગો જા.
આ કોદાળી તો હે આમ કરી આમ મેલે ને તો ઊંધો પડી જાય એક જ ફેરી.
હું એ પાવડો મેલે ને બે ભોડું ભૂઈ પડી જાય હમણાં ઘડીક વારમાં.
વાત કર કોદાવાળી મોટી. તું બંધ કર, તું બધું બંધ કરજે ભાઈ, બંધ કર, તું બંધ કરજો.
હોવા તું જપી જાજે, જપી જા.
મારો ભાઈ આવશે ને તો ખોટી બબાલ થાય, તો મોટી બબાલ થાય.
હા તા ભાઈ તોપ છે
તો ઓપ્શન નહીં, આમ ઊંધો કઈ ગાલી દે આમ ખાડો ગોળીને.
મને તમારે બે ભાઈઓને ગાલ દે હોય હું.
હા, તને તને એટલું બધું પાવર તારામાં?
હોવા હોવા નહીં મોનું, જે કરવું હોય કરી લેજા.
હે, એટલું બધું તું નહીં મોને? શું કરવું તારે એમ કે? એટલે શું કરવું તારે એમ કે?
શું કરવું છે?
હે, લડવું છે, લડવું છે?
શું કર? હા હોવે
હે, હું કીધે પાવડે, હું પાવડે લે, શું કરવાનું છે બોલ?
બોલ, શું કરવાનું તારે?
શું કરવાનું છે?
તારે કરવાનું છે.
તારા શું કરવાનું છે? તારા તારા શું કરવાનું છે?
અરે આ હારો મારો ભાઈ રાજ્ય નહીં. અરે હો પેલો રાજ્ય બાબુડો બે છે. અરે આ હારા હું કરા લડાઈ છે લ્યા, મારે જવું પડશે લ્યા. ઓહો હો હો, લડાઈ છે લ્યા બે જણા.
જપી જા રાજ્ય યાર.
ના જપુ લે તને તો તું મને મારી નાખો તો હું તને મારી નાખું.
એટલે હું તને
ના ના, તારી રોજની મગજમાં છે, તારી રોજની મગજ.
એ ભરો લ્યા, ઓ હો હો, અરે એ એ એ એ એ હા હા રે હા, હું જોઉં આ બધું શું છે?
તમે હું ધ્યાન રાખો છો? બોડું ધ્યાન રાખો છો?
હું જોઉં છે?
આ તમારા ખેતરમાં મારે કરવાના હોય?
અરે હું તો પાડ્યા કરતો, મને તો ખબર છે યાર.
આ જોજો તમારા ખેતરની હાલત કઈ, આ જોજો તમારા ખેતરની હાલત કઈ, મારે લડવું લડી મારવાના અંગાતે તો ખબર નહીં પડતી તમને?
અરે યાર આ તો આપણો હેડો છે લ્યા. હે બાબુજી, શું કર્યું તમે?
હા, તમને ખબર નહીં પડતી?
અલે એ તો મારો એડો છે યાર.
અરે તમારે તમને ખબર છે હેડો કોનો છે?
કનો છે?
આ તો અમારા બાપનો હેડો છે.
અલ્યા મારો કાકો પટી ગયો ને તાણે બતાઈ ગયો છે યાર.
એટલે કયો તમારો કાકો?
મને મારો કાકો પટી ગયો એ.
પેલો નટિયો?
ના, નટિયાનો કાકો ને મારો કાકો.
તો એટલે તમારે વતાડી ગયો કે હેડો તમારો છે?
ઓવા.
મને આ હું નક્કી છે તમારો હેડો. આ તો આખી જિંદગી છે મારા બાપ દાદા વખતનો હેઠો છે આ રહ્યો.
અરે પણ મારી શું ભૂલ છે કે એ તો અમન બતાઈ ગયો છે કે તમારા મનમાં આવે જાણે એને ઉલાડી એનો સારા પાડ દેજો, મને તો એમ કીધું તું.
અરે બાબુલા તારે કરવાનું શું છે લ્યા?
હું
તારે શું કરવાનું છે?
આ રાજ્ય લડાક મુર્ગાએ વાત લગાવી, હું તો મારો કોમ જ કરતો હતો.
એ મારું નામ ના લેતો, મારું નામ ના ઉપર તું બોલે છે આ કોને ખબર નહીં પડતી તને?
તું હાલ આગો રાખ યાર તું. અલ્યા રાજ્ય
એટલે ઉભો રે લ્યા, ઉભો રે લ્યા.
ખબર નહીં પડતી તને?
તમે ઉભા રહો. બે ભાઈ દાદાગીરી કરો ને, હું મારા ભાઈને લઈને આવું, શાંતિ રાખો.
ઉભો રે લ્યા. અરે તું આ લ્યા. અરે હું આમ છે લ્યા.
રંભા, આજ તો જો બાબુ હાથમાં આવ્યો હોત ને તો ખાડો ગોળવાની જરૂર નહીં હતી પાછી.
હા હા તો
આ કૂવો તૈયાર હતો, ખાલી મને નાખી અને માટીમાં પૂરી દેવાની હતી આજ.
પણ રાજુજી એ હારો એના ભાઈના લઈને નહીં આવે પેલા નટિયાને?
હા, તો છોકરા નટકે હું મોટી તોપ છે તમે.
એવું છે?
હા, હું તોપ છે મોટી, શું કરી દે?
આ તો એક કામ કરીએ, આજ બાબુડા નટિયાને બે હારા ગોદી કાઢવા છે.
હા, આપણે બે ભમાઈ નાખશું ને, ટેન્શન લો છો.
આબ્બા તો એ લેવા જો છે ને, અને મને વિશ્વાસ છે કે એ નટિયા લઈને જ આવશે આજ.
આજ આ પાર કો તો પેલી પાર આવા તો હોય તો નહીં આવે, હોય તો નહીં, એ આવશે ઘેર જ આવશે, હોય નહીં આવે, ચિંતા ના કરો.
હા અરે વાંધો નહીં, આજ તો એને પટાઈ દેવો.
આજ એને પટાઈ દેવો છે, આ રોજનો કોટો કાઢી નાખવાનો છે આપણે, બરોબર છે?
હા હા આજ તો પટાઈ જ નાખીએ, તમે ચિંતા ના કરો, આજ પટાઈ નાખીએ.
આ રોજ રોજ હું મગજમાં રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો, આજ એક જ વાઘ લાવી દઈએ. કો તો આ પાર કો તો એ બે પૂરા થઈ જાય, કો તો આપણે બે પટી જઈએ, બસ એમાં જ એક જ કરવું છે.
હા હા પટાઈ દઈએ, એ તો આપણે બે પૂરા થઈ જઈએ. સારું સારું હેડો.
હા રંભા, ઉભા પેલો કોદાળી લઈને બાબુરામ પાવડો પડે છે.
હમ એટલે હોવા હોવા એટલે બાબરામ કોદાળીને બધું પાવડો બાવડો પડે, તમે લેતા લઈ લો.
કોદા તો મારું છે, એને પાનું નહીં, પાવડો એનો છે, એ પાવડો લેવા આવશે પાછો.
હા તો પાવડો કરો છો. હા તો લઈ લો હેડો, લઈ લો. અને તમે જલ્દી હેડો, કદાચ ઘેર ડોહી એકલી છે ને યાર, કોક આઈને કોક માથાકૂટ ના કરે, ઘેર ડાયરેક્ટ ના જતો રહે.
હા, ડોહી અંદર તો કોઈ બોલે ને તો આ તો પાડી દઈએ, નટિયા ને બેને પાડી દઈએ.
હા ના ના આપણે ઘેર જઈએ હેડો.
હેડો.
હારા બે ભાઈ આવતા તો નહીં ચોક પાછળ. હા, હારા બે ભાઈઓ તો મારી દશા ગંધ થઈ નાખી હો ભાઈ. હારા મને તો એવો માર્યો ને, મારે તો ગાળ ગાળમાં લાપોટીઓ લગા થઈ જાય, હજી દવાખાને જવું પડે. મારો ભાઈ શિકાર આવ્યો છે કે નહીં આવ્યો જોવા દેજે. એક તો ઓઢાઈ મરી જવાનું, મારે તો ધોતિયો ખુલી ગયો છે. એક તો ઓઢાઈ મરી જવાનું મારા, અને લોકોની મારે મારે ખાવાની ને મજૂરી મારે કરવાની. મારો ભાઈ આવ્યો છે કે નહીં આવ્યો શિકાર?
નટુભાઈ, ઓય નટુભાઈ, તો જા. મારો ભાઈ જોજે ટાટા સાઈડે હુઈ રહ્યો છે. ઓય નટુભાઈ, ઓય અલ્યા ઉભા ઉભા થો કે.
કોણ છે? કોણ છે? કોણ છે? એટલે બે લાફા મેલા હમણે ઊંઘ બગાડે છે.
અલ્યા બે ભાઈઓએ મને મારી નો ગયો.
શું થયું?
તમારી ઊંઘને દેતવામાં ગાલો કે. પેલા બે ભાઈઓએ મને મારી નો ગયો.
કેમ મારે તું પેલા? હવે બે બે
હું બેહવાની વાત કરો છો યાર, હું તો દોડ્યામ થાકી ગયો.
કેમ મારે તને?
એટલે આપણા કાકાએ પેલી પટ્ટી નથી કીધી, આપડે પેલબાદ છે ને, ઓવે હેઠાની હેઠાની પટ્ટી નથી કીધી કે હું પટ્ટી જો એના પછી હેઠો કાઢી એના એ બે સાયડા પાડી દેજો.
લો હેડો હેડો. હા, એના એના ભાનું છે બધું એનું આપણા ભાનું જ છે ને.
આપણા ભાનું નહીં કોઈ, તો એના માટે કઈ મને માર્યો બે ભાઈઓ ભેગા થઈને.
લેડ અરે તું લઈ લે અને પેલી લાકડીઓ પડે પછી લાલી કાલી બે લાકડી લઈ લે, ત્યાં લમણા લાલ કરી નાખવા લઈ લે.
જોજો તમે માર ખવડાવશો મને ફરીથી.
સમજી જશું એની જાતની રહ્યા દર વખત જમીનો માટે મગજ મારી ગઈ. લાય બાબુ, ના લાકડી લે બે લઠો લે, એને પાડી દો.
આ જાડી તમે લ્યો.
ચોસી બે એ બે ચોસી.
એ હવે ઘેર તરફ વળ્યા હતા.
હા તો હેડ એના ઘેર.
લેડો તા.
તો બેડા ના ફાડી નાખું કે છે મારું નામ નટું નહીં.
પટ્ટી ના મારી જતા પાછા.
ના મારું પટ્ટી તને બહુ મારે તને
અરે મને કેવો માર્યો, બે લાફા મેલ્યા ને પેલો રોમલાએ માર્યો મને.
તો મારે તને
એ મને તો બે લાફા મેલ્યા અને ઉભા ક્ષેત્રોમાં બે જણા મને દોડાયો.
મારું હેડ. અલ્યા અમારા બાબુડા હું ના કહું છું કે જો તો ઝઘડા તું ના કર, અને મને બીક લાગે છે ઝઘડાઓથી, અને બૈડા ફળાઈ નાખશે મારા. એ જવું પડશે મારે, જે એના અંગાત જવું તો પડશે જ ને, જે થાય થઈ પડે.
અરે નટુભાઈ હેડો કે યાર,
શું હેડો હેડો? તને કહેતો ને કે તું જો તો ઝઘડા ના કર લે,
તાણ તેમાં તેમાં હેડો છો. અરે તમને બીક લાગે છે?
બીકની સવાલ નથી, તું જો તો ઝઘડા કરી.
રોમાજી, આ તો બાબુજીને ખતર બાબુલાને ખતરનાક કૂટી નાખ્યો છો કે.
બોલો બોલો રાજી. હા, શું આવશે તો ખરી મારો મારો ઘેર લઈને હો.
ઘેર તો આવશે, ઘેર તો આવશે.
હા,
ડોહી તમારે ક્યાં જશે? ઘેર છે કે નહીં?
ઘેર સર ડોહી ઘેર જ હતી.
આ બંધ કર્યું છે તો ચાર માલ લેવા જઈએ છે ઢોરો માટે.
હા, એટલે ખેતરમાં જઈએ, અમારે લાગે છે એવું.
મેળો તારે હું ઘેર નહીં જતો, હું તારા પહાડ એકલો આવી તમારો બબાલ કરજો પાછો.
હા તો તમે બેહો થોડી વાર.
હું બેહું છું, ટેન્શન ના લો તમે, તમારે બેહો શાંતિથી.
હા
આ તો આજ તો પટાઈ દેવા છે બે બેને. હા, બે બેને પટાઈ દેવા, ચિંતા ના કરો.
હા રડો.
મૂકો
હા બેહો, આટલા બેહો.
તો બે હું ખુરશી પર બેહું છું.
હા તો બેહો તમે.
આ બધું હું મૂકી શકું બધું ખુરશી પર મુશ્કેલ પર
એટલે આ ડોહી બધું મૂકી મૂકી જઈએ ખેતરમાં જઈએ ચાબા લેવા.
ભાઈ.
હા,
આ તો શું કરવા રોજની મગજમારી કાઢી નાખવી પડશે.
આજ આવે ને તમે પછી ખાતા નહીં બધી, આજ પાડ દેવું છે.
હમ આવે ને નટિયાને ભમાઈ નાખવું, બીજું કોઈ કરવું નહીં.
હા, તમે નટિયાર ભાવ ને બાબુડાને ભમાવો.
બાબુલાનો ઓઢો ઓઢો મારી નાખે. એટલે રંભા, તમે હું બીયો છો?
હા,
નટુ તો એક નંબરનો બીકણ છે, હું વાત કરો છો?
તમે પહોંચી વળો.
હા, હું નટિયાને ભમાવું, તમારા બાબુને ભમાઈ લેવાનું.
હા, બાપરા તો હું ભમાઈ નાખે, ચિંતા ના કરો.
ઓય એકસો આઠ બોલાવવાની છે આપણા ઘર આગળ.
આજ તો હું ભમાઈ નાખું બાપરા, તો હું ભમાવું, તમે નટિયાને પોકજો.
આ આજ જો પ્રેમથી વાત કરે તો કરવી છે, જો દાદાગીરી કરે તો એકસો આઠ બે બોલાવી બે ભાઈઓ માટે એકસો આઠ.
હા હા, તમે ખાલી નટિયાને હાચવજો, બાપરાને તો હું ભમાય.
આવો આ બાત ખાલી બસ આજે આ બાત બસ આ બાત બે આ બાત શાંતિ રાખો.
એ સારું હેડો.
આ બાત આજે એકસો આઠ બોલાશે, ઝપી નહીં. એકસો આઠ આપણે જ બોલા, આપણા ફોનથી જ બોલાવી છે.
હા તો બોલાવી જઈએ આપણે.
હા, મારા ફોનથી હું બોલાવું એકસો આઠ ને.
હા
આજે કોઈ લઈ જાવ ના મળે એવું કરી નાખવું છે. એકસો આઠ જ લઈ જાય.
બસ મારા હંગાત રહેજો તમે, તમે મને છોડી ના જતા પાછા.
હું શું ચિંતા મત કરો, હું શું હું નહીં છોડું.
હા, મને છોડી ના જતા.
તમે ભાઈ છો મારા આગળ, હું તમે છોડતો છું યાર, તો ચિંતા ના કરો.
એ સારું સારું હો. હા.